તો ગુજરાતના વિકાસ મોડેલના દાવાઓ વચ્ચે એક એવી વાસ્તવિકતા સામે આવી કે જે સરકારી દાવાઓની પોકળતા છતી કરે છે. Chhota Udepur જિલ્લાના આંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીઓની કથળેલી હાલત એક ગંભીર ચિત્ર રજૂ કરે છે. ત્યારે શું છે પરિસ્થિતિ, જોઈએ આ અહેવાલમાં.
Chhota Udepur જિલ્લાના સરકારના વિકાસના દાવાઓ ધરાતલ પર છે. ખાસ કરી અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં આંગણવાડીઓની સ્થિતિ અત્યંત દયનીય છે. જિલ્લાના 6 તાલુકામાં આવેલી કુલ 1182 આંગણવાડીઓ પૈકી 477 આંગણવાડીઓ પાસે પોતાના મકાનો જ નથી. આ પૈકી 118 આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે, જ્યારે 359 આંગણવાડીઓ ગ્રામજનોના તેડાઘર અથવા અન્ય ખાનગી મકાનોમાં કાર્યરત છે. આ સ્થિતિ વિકાસ મોડલની વરવી વાસ્તવિકતા દર્શાવે છે, જ્યાં બાળકોના પ્રથમ શૈક્ષણિક પગથિયા સમાન આંગણવાડીઓ માટે પણ સરકાર મકાન બનાવી શકી નથી.
અમુક ગામોમાં જે આંગણવાડી ચાલે છે કાચા ઝૂંપડામાં ચાલે છે અને જે શિક્ષકો પૂરતા પણ નથી. હાલ અમુક આંગણવાડીઓ જે કાચા ઝૂંપડામાં ચાલે છે તે વર્ષોથી, એટલે કે 10થી 15 વર્ષની આસપાસ ગાળામાં હું ધારું તે ચાલે છે. એટલે એના માટે વહેલી તકે સુવિધા પૂરી પાડે એના માટે આગળ નોંધ લે.
નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારો જેવા કે દુગ્ધા અને કડુલી, મહુડી સહિતના અનેક ગામોમાં આંગણવાડીના મકાનોમાં અભાવે બાળકોને કાચા ઝૂંપડામાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. આ ઝૂંપડાઓમાં પંખા, લાઇટ અને શૌચાલય જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, જેના કારણે બાળકોની મુશ્કેલીઓ વધી રહી છે.
કડોલી મહુડી ગામની આંગણવાડી છે અને બાળકો આવે છે, અને પણ જ્યારે વરસાદનો મોસમ હોય ત્યારે જે પેલો દૂર દૂર દૂરથી આવે છે તો કોતરડા એવું હોય તો ક્યારેક સંખ્યા પૂરી નથી આવતી, પણ આવે છે. પહેલાં જે જૂની આંગણવાડી હતી ત્યાં બેસતા હતા, પણ ત્યાં જર્જરિત છે એટલે અમે લોકો અહીંયા લાયા છે.
હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે ભારે પવન અને વરસાદની સ્થિતિમાં આ કાચા ઝૂંપડાઓમાં અભ્યાસ કરતા 50થી વધુ બાળકોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. જો કોઈ બાળકને ઈજા પહોંચે તો તેની જવાબદારી કોણ લેશે તે એક મોટો પ્રશ્ન છે. સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા સરકાર વહેલી તકે આંગણવાડીના નવીન મકાનો બનાવે તાત્કાલિક માંગ કરવામાં આવી રહી છે.
પછી આંગણવાડી બહેનોને મુશ્કેલી પડતી હોય, એમના સાધનો અંદર રસોડાના, પછી તમામ છોકરાના રમવાના સાધનો મૂકવાની તકલીફ પડતી હોય, ઝૂંપડામાં કેવી રીતે આંગણવાડી ચલાવે, એટલે એક અમારી મુશ્કેલી છે આદિવાસી વિસ્તારમાં. એટલે સરકારને વહેલી તકે આ આંગણવાડી બનાવવા જોઈએ એવી અમારી માંગ છે. કોને પંખા નથી અને શૌચાલય બી નથી. અત્યારે છોકરા ખુલ્લામાં જતા હશે કોતેડામાં, એટલે આમાં તકલીફ મોટા મોટી એ છે કે વહેલામાં વહેલી તકે આ આંગણવાડી બનાવી આપે તો સરકારને અમારે એવી નમ્ર વિનંતી છે.
જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસરે જણાવ્યું કે Chhota Udepur જિલ્લામાં ખાનગી મકાનોમાં ચાલતી આંગણવાડીઓ માટે વિવિધ યોજનાઓ હેઠળ નવીન મકાનો બનાવવાની પ્રક્રિયાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અત્યારે 182 આંગણવાડીમાં મકાન બાંધકામની કામગીરી ચાલુ છે. દુગ્ધા 1 અને દુગ્ધા 2 બંને આંગણવાડી નસવાડીની છે, એમાં હાલ અંડર કન્સ્ટ્રક્શન છે અને દુગ્ધા 1 હાલ ફિનિશિંગ લેવલ તથા દુગ્ધા 2 આંગણવાડી છે એ પ્લાસ્ટર લેવલથી કાર્યરત છે. વિવિધ યોજનામાં આપણે આયોજન કરેલું છે.
ટેન્ડર લેવલમાં છે અને અમુક આંગણવાડી હજુ વહીવટી મંજૂરી હેઠળ છે, એટલે એની મંજૂરી મળીએથી એ પણ કામ ચાલુ થઈ જશે.
મહત્વની વાત એ છે કે સરકારી દાવાઓ માત્ર કાગળ પર ન રહે અને ખરેખર આ અંતરિયાળ વિસ્તારના બાળકોને સુરક્ષિત અને સુવિધાજનક વાતાવરણમાં શિક્ષણ મળી રહે તે ખૂબ જરૂરી છે. સરકારે તાત્કાલિક ધોરણે બાળકોના શરૂઆતના શિક્ષણ સમયે પાયાની સુવિધા મળે તેનું ધ્યાન આપવું જોઈએ.
હાલ તો આદિવાસી વિસ્તારમાં આવી રીતના આંગણવાડીઓ ચાલે છે, જેનાથી બાળકો બેસવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. વિકાસની ગુલબાંગો વચ્ચે આપણે આદિવાસી વિસ્તારના અલગ અલગ ગામોમાં આવી આંગણવાડીઓ ચાલી રહી છે, ત્યારે સરકાર વહેલી તકે આવા ગરીબ આદિવાસી વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં આંગણવાડીના મકાન બનાવે તેવી માંગ ઉઠી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.